આજે 10મી જાન્યુઆરી 2026 છે અને આમ કાન સરવા કરો ને તો કદાચ ક્યાંકથી પતંગની કન્ના બંધાવાનો કે પેલી દોરી માંજવાનો અવાજ સંભળાશે.
હા, ઉત્તરાયણના યુદ્ધની તૈયારીઓ હવે ચરમસીમા પર છે.
બિલકુલ. તો આજે આપણે આ જ તહેવાર પર એક ઊંડાણપૂર્વક નજર નાખીશું. આપણી પાસે જે લેખ છે તેમાંથી એ સમજવાની કોશિશ કરીશું કે આ એક સામાન્ય દોરીથી બંધાયેલી પતંગ આટલા મોટા પાયે ખગોળ, સમાજ અને અર્થતંત્રને કેવી રીતે જોડી શકે છે.
બરાબર. અને આજના ડાઈવનો હેતુ માત્ર ઉજવણીની વાત કરવાનો નથી.
ના ના.
પણ એ સમજવાનો છે કે આ તહેવાર આટલો ખાસ કેમ છે? મતલબ કે પતંગ ચગાવવાના આનંદની પાછળ કઈ પરંપરાઓ અને કયા જોખમો છુપાયેલા છે એની પણ વાત કરીશું.
ચલો તો શરૂઆત નામથી જ કરીએ. મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ, આ બે નામ કેમ? લેખ કહે છે કે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે એટલે મકર સંક્રાંતિ. આ તો મોટા ભાગના લોકો જાણતા હશે, પણ આમાં ઊંડાણ શું છે?
જો, અહીંયા જ ખરી મજા છે. ભારતના મોટાભાગના તહેવારો ચંદ્ર આધારિત કેલેન્ડર પર ચાલે છે, એટલે દર વર્ષે તારીખ બદલાય.
હા, દિવાળીની જેમ.
બરાબર. પણ મકરસંક્રાંતિ એ ગણ્યા ગાંઠિયા તહેવારોમાંનો એક છે જે સૂર્યના ભ્રમણ પર આધારિત છે. અને એટલે જ તે દર વર્ષે લગભગ એક જ તારીખે, 14મી જાન્યુઆરીએ આવે છે. ઉત્તરાયણ શબ્દ પોતે જ એક ખગોળીય ઘટના છે.
એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ.
એકદમ સાચું. એટલે આ તહેવાર સીધો જ બ્રહ્માંડ સાથે જોડાયેલો છે.
વાહ, આ તો ખરેખર બહુ રસપ્રદ વાત છે. અને આ બ્રહ્માંડ સાથેના જોડાણની તૈયારીઓ પૃથ્વી પર તો યુદ્ધના ધોરણે થાય છે.
હા હા.
લેખમાં જે વર્ણન છે કે દિવાળી પછી તરત જ કારીગરો કામે લાગી જાય છે, શું આ ખરેખર આટલો મોટો ઉદ્યોગ છે?
ચોક્કસ, આ કોઈ નાની વાત નથી. ગુજરાતમાં, ખાસ કરીને અમદાવાદ અને સુરતમાં આ એક બહુ બહુ મોટું પણ અસંગઠિત ક્ષેત્ર છે એમ સમજો ને. હજારો પરિવારોની આખા વર્ષની રોજીરોટી આ 2-3 મહિનાના કામ પર નિર્ભર હોય છે. એટલે જ એના માટે યુદ્ધ જેવો શબ્દ વપરાયો છે, કારણ કે દાવ પર માત્ર પતંગ જ નહીં, લોકોનું ગુજરાન પણ લાગેલું હોય છે.
બરાબર. અને પછી ધાબા પર જે કાપ્યો છે કે લપેટની બૂમો સંભળાય છે.
એ તો આખા વર્ષનો થાક અને આવેશ કાઢવાનો એક સામુદાયિક અવસર બની જાય છે.
સાચી વાત છે. પણ આ યુદ્ધ અને આવેશની એક અંધારી બાજુ પણ છે, જેનો ઉલ્લેખ લેખમાં છે. ખાસ કરીને પેલી માંજાવાળી દોરીથી થતા અકસ્માતો. આ તો બહુ ગંભીર વાત છે.
બહુ જ. આ એક થોડી જટિલ સમસ્યા છે.
તો આના ઉકેલ માટે શું પગલાં લેવાઈ રહ્યા છે? શું પેલી ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ પૂરતો છે?
પ્રતિબંધ તો છે, પણ એનું પાલન કરાવવું એ મુશ્કેલ છે. સૌથી ગંભીર મુદ્દો લોકોની માનસિકતાનો છે.
મતલબ?
મતલબ કે જીતવા માટે ઘાતક દોરીનો જ ઉપયોગ કરવો, એ વિચાર બદલવાની જરૂર છે. પતંગ લૂંટવા માટે રસ્તા પર દોડતા બાળકો અને ધાબા પરથી પડી જવાના બનાવો.
હા, એ પણ બહુ બને છે.
એ પણ એટલા જ ચિંતાજનક છે. ત્યારે સવાલ એ થાય કે મજા અને સાવચેતી, આ બેમાં બેલેન્સ કઈ રીતે કરવું?
ખરું. અને જવાબદારીની વાત પરથી મને યાદ આવ્યો, આ તહેવાર માત્ર મોજ મસ્તીનો નથી, એ દાન અને સેવા સાથે પણ એટલો જ જોડાયેલો છે.
બિલકુલ.
લેખમાં ગુપ્તદાનનો એક રસપ્રદ ઉલ્લેખ છે. લોકો તલના લાડુમાં સિક્કા મૂકીને દાન કરે છે.
હા, અને આ પ્રથા ભારતીય સંસ્કૃતિમાં દાનના મહિમાને બહુ સુંદર રીતે દર્શાવે છે. એની સાથે જ ઊંધિયું, જલેબી, શેરડી, બોર, આ બધી ખાણીપીણી પણ.
<laughs> એ ઋતુ પ્રમાણે સ્વાસ્થ્ય અને સામાજિક મેળાવડાનું પ્રતીક છે, ખરું ને?
શિયાળામાં શરીરને જે ગરમી અને પોષણની જરૂર હોય તે આ ખોરાકમાંથી મળે છે.
દિવસભર પતંગબાજી અને ખાણીપીણી, પછી રાતનું આકાશ. એ પણ કંઈક અલગ જ લાગે છે.
હા.
લેખમાં ટુક્કલનો ઉલ્લેખ છે. મને લેખની એ વાત ખૂબ ગમી, જ્યાં તારાઓ વચ્ચે તરતા દીવડાઓનું વર્ણન છે.
અને હવે તો આ તહેવાર માત્ર સ્થાનિક નથી રહ્યો. લેખમાં જે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની વાત છે.
હા, એ તો હવે એક મોટી ઇવેન્ટ બની ગઈ છે.
બરાબર. આ માત્ર પ્રવાસીઓ પતંગ જોવા આવે છે એવું નથી. હવે તો ઇન્ડોનેશિયા, જાપાન, ઇટાલી જેવા દેશોના પ્રોફેશનલ પતંગબાજો પોતાની ખાસ ડિઝાઇનવાળી વિશાળ પતંગો લઈને આવે છે.
ઓહો.
આ કારણે હવે તે માત્ર એક ધાર્મિક તહેવાર નથી રહ્યો, પણ એક ગ્લોબલ કાઇટિંગ સ્પોર્ટ ઇવેન્ટ બની ગયો છે.
તો આ બધી ચર્ચા પરથી એક વાત સ્પષ્ટ છે. મકર સંક્રાંતિ એ માત્ર એક દિવસની રજા કે પતંગ ચગાવવાનો તહેવાર નથી.
ના, બિલકુલ નહીં.
એ તો ખગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરંપરાઓ, ખાણીપીણી અને આધુનિક રમતગમતનું એક જીવંત મિશ્રણ છે.
બિલકુલ. અને અંતે આ ડાઈવ એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી જાય છે.
શું?
જેમ એક પતંગને આકાશમાં ઊંચે ઉડવા માટે ખેંચ અને ઢીલ, એટલે કે દોરી પરના યોગ્ય નિયંત્રણની જરૂર પડે છે, તેમ આપણે આપણા જીવનમાં આનંદની ઉડાન અને જવાબદારીની પકડ વચ્ચેનું સંતુલન એ કેવી રીતે શોધી શકીએ?